અંકલેશ્વરમાં પાંચ કૃત્રિમ કુંડો માટે બે હજારથી વધુ પ્રતિમાઓનું વિસર્જન થશે. અંકલેશ્વરના પાલિકા દ્વારા ગણેશ વિસર્જનની તૈયારીઓ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બે સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ થશે. ઈએસઆઈસી હોસ્પિટલ નજીક બે કુંડ તેમજ જળકુંડ ખાતે પણ કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યો છે. પાંચ ફૂટ સુધીની પ્રતિમાનું વિસર્જન કરી શકશે. ફાયર વિભાગની ટીમ રહેશે તૈનાત કરવામાં આવશે.
દુંદાળા દેવ ભગવાન શ્રી ગણેશની આરાધના પર્વ ગણેશ મહોત્સવ તેના અંતિમ ચરણમાં પહોંચ્યો છે, ત્યારે અંકલેશ્વરમાં નગર સેવા સદન દ્વારા વિસર્જનની તૈયારીઓ કરવામાં આવી રહી છે. અંકલેશ્વર શહેરમાં બે સ્થળોએ નગરપાલિકા દ્વારા કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. એક સુરવાડી રોડ ઉપર અને બીજું નવી દીવી ભાથીજી મંદિર નજીક કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં શ્રીજીની પાંચ ફૂટ સુધીની પ્રતિમાઓનું વિસર્જન કરી શકાશે. નર્મદા નદીમાં થતા જળ પ્રદૂષણને નાથવા માટે નગર સેવા સદન દ્વારા પ્રતિવર્ષ કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આ કામગીરી હાથ ધરવામાં આવી છે. જળકુંડ ખાતે નગર સેવા સદનના ફાયર વિભાગના જવાનો તૈનાત અને વિસર્જનની પ્રક્રિયા સંપન્ન કરશે. આ સાથે જ વિસર્જિત થયેલા પ્રતિમાઓના વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. આ ઉપરાંત બોરભાઠા ગામ સ્થિત જળકુંડ ખાતે પણ વિસર્જન કરવામાં આવશે. તો જીઆઈડીસી વિસ્તારમાં પ્રથમ દિવસથી વિસર્જન કુંડ બનાવવામાં આવ્યા છે, જ્યાં સતત વિસર્જન કરવામાં આવી રહ્યું છે, જ્યાં બે કુંડ ઊભા કરવામાં આવ્યા છે.